ધરમપુર તાલુકાના અંતરિયાળ જામલીયા ગામે આવેલ સરકારી માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં રવિવારે આંતરરાષ્ટ્રીય વિશ્વ શાંતિ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમ અંતર્ગત રાજ વિદ્યા કેન્દ્ર સુરત શ્રમાશ્રમ જામલિયા અને સાવિત્રીબાઈ ફૂલે અનાથ છાત્રાલય મુરદરના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. સવારથી જ કાર્યક્રમની શરૂઆત શાંતિ રેલી સાથે થઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ, યુવાનો અને ગામ લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. મુખ્ય કાર્યક્રમ શાળાના સભાખંડમાં યોજાયો હતો, જેમાં સરપંચ અરુણાબેન આર સુરકાર તથા મોટિવેશનલ સ્પીકર પ્રકાશ ડાભી સહિત આગેવાનોની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આચાર્ય વિમલભાઈ પટેલે મહેમાનોનું સ્વાગત કર્યું અને મહેમાનોને શાંતિ સંદેશ પુસ્તક આપી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન સાવિત્રીબાઈ ફૂલે છાત્રાલયની દીકરીઓએ શાંતિ પ્રાર્થના કરી તેમજ એલઈડી સ્ક્રીન દ્વારા આંતરરાષ્ટ્રીય શાંતિદૂત પ્રેમ રાવતજીનો સંદેશ પ્રસારિત કરાયો હતો. વિદ્યાર્થીઓએ આદિવાસી લોકનૃત્ય અને ડાંગી નૃત્ય રજૂ કરી સંસ્કૃતિનું ગૌરવ વધાર્યું હતું. પ્રકાશ ડાભીએ પ્રેરણાદાયી પ્રવચનમાં વિદ્યાર્થીઓને જીવનમાં સંઘર્ષ વચ્ચે શાંતિ, કારકિર્દી ઘડતર અને સંતુલન વિશે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમના અંતમાં હિનાબેન નિકોડિયાએ આભાર વ્યક્ત કર્યો અને સહભોજન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. આ સમગ્ર ઉજવણી માનવતા, શાંતિ અને સંસ્કૃતિનો અનોખો સંદેશ આપી ગઈ.
છે તો આપણે જોડે સાથે ઉજવવો જોઈએ શાંતિનો દિવસ અને બધાના આજુબાજુના લોકોને જાગૃત કરવું જોઈએ આ સંદેશ માટે.
મિત્રો, અહીંયા જે અત્યારે વિદ્યાર્થી નહીં પણ એમડી થયેલી છોકરી અહીંયા આપણે તમે જોઈ શકો છો, ખૂબ નાની ઉંમરમાં એ એમડી થયેલ છે અને ડૉક્ટર ડૉક્ટરની ડિગ્રીથી પણ ઉપર માસ્ટર ડિગ્રી એને બહુ નાની ઉંમરમાં જ્યારે દીકરીએ ડિગ્રી મેળવી છે ત્યારે આપણે બધાએ ખૂબ ગર્વ અનુભવીએ છીએ. એક જોરદાર તાળી સાથે આપણે વધાવીએ અને આજે અમારી રેલીમાં જોડાયા છે તો અમને પણ ખૂબ ખુશી છે. અને બધા જ મિત્રો, એક બીજી વિનંતી છે, આ કોઈ જાતિ કે રાજકારણનો આ રેલી નથી, પણ એક જાતિ ધર્મ કે એ બધા વાડા છોડી અને એક માનવતાનો સંદેશો લઈ અને બધા આજે ભાગદોડ જિંદગીમાં આપણે શાંતિ કઈ રીતે મેળવી શકીએ એના માટેનો એક સંદેશો છે. તો આપ સૌ જાતિ ધર્મના વાડા છોડી અને જામલિયા હાઈસ્કૂલ ખાતે સૌ ભેગા થાઓ, માનવતાનું આપણે સિંચન કરીએ અને બધા માનવતાની તરફ આવે. બધા ધર્મોથી ઉપર છે માનવ ધર્મ. તો આપ સૌ બધા જ રેલીમાં જોડાઓ એવી વિનંતી છે. જય સચ્ચિદાનંદ.
आज એકવીસ સપ્ટેમ્બર વિશ્વ શાંતિ દિવસ અને પ્રેમ રાવતજી મહારાજ આખે વિશ્વમાં, ભારતમાં જ નહીં પણ આખે વિશ્વમાં શાંતિના સંદેશ દે. તો આપણે આજ શાંતિ દિવસ ઉજવલા આઠ ભેગા હોય ના આવ તો માં શાંતિ બોલીને તો તમને સંભવ आहे असं બોલુલા. શાંતિ, શાંતિ.
બધાએ છે ને અહીંયાથી બોલવામાં આવશે.
બસ.
થોડી થોડી સેવા કરો તો. હા હા. રાજુ કઈ ગયો?
શાંતિ, શાંતિ.
હવે તમારી ભાષામાં.